કરમસદ ખાતે આવેલા SantramMandir ખાતે સાકર ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નડિયાદ સંતરામ મંદિરની એક શાખા કરમસદ ખાતે આવેલી છે. આ SantramMandir ખાતે સાકર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરનો વાર્ષિકોત્સવ એટલે સાકર વર્ષા ઉત્સવ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી સંત સમુદાયના આશીર્વાદ મેળવે છે. આ ઉત્સવ સંતરામ મહારાજની સમાધિ સાથે પણ સંકળાયેલો છે. સમાજમાં મીઠાશ પ્રસરે તે માટે આ સાકર વર્ષાની ઉજવણી કરવામાં આવે છે. મંદિરના મોરારી મહારાજની નિશ્રામાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.
મોરારીદાસ મહારાજ, ગુરુ સંતરામ મહારાજ. આજે સાકર વર્ષાનો ઉત્સવ છે. SantramMandir કરમસદનો વાર્ષિકોત્સવ. આ મંદિરના બીજ રોપાયા ત્યારથી અત્યારનો આ વાર્ષિકોત્સવ એટલે એકસો પંચાવનમો આ વાર્ષિકોત્સવ છે. યોગીરાજ શ્રી સંતરામ મહારાજ જે નડિયાદ થઈ ગયા એમની આ એક શાખા છે SantramMandir કરમસદ. આમ તો ગુજરાતમાં ચરોતરમાં ઘણા બધા પ્રદેશમાં મતલબ અલગ અલગ જગ્યાએ શાખાઓ છે. વડોદરા, પાદરા, કોયલી, રઢુ, ઉમરેઠ, એવું જ એક સ્થાન કરમસદ છે. અને SantramMandir નડિયાદના વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી SantramMandir કરમસદનો વાર્ષિકોત્સવ છે. આજે અનેક ભક્તો અને સંતોના દર્શન વચ્ચે સાકર વર્ષા થશે. ખૂબ મહિમા છે સાકર વર્ષાનો અને આ સાકર વર્ષાનો ઉત્સવ સંતરામ મહારાજની સમાધિ સાથે જોડાયેલો છે, એટલે બધા જ ભક્તો ખૂબ પ્રેમથી અને શ્રદ્ધાથી અહીં જોડાય છે અને બધા જ લોકો સંતોના આશીર્વાદ લઈને ધન્ય બને છે. આમ તો સંતોનો સીધો સંદેશ છે, સાકર મીઠી હોય છે ત્રણેય કાળમાં, કોઈ પણ કાળે. એમ જીવનમાં મીઠાશ જ ખૂબ મહત્વની છે, એ સીધો સંદેશ છે. એટલે હંમેશા જીવન મીઠાશ ભર્યું હોય તો પોતે પણ પ્રસન્ન રહીશું અને બીજાને પણ પ્રસન્ન રાખી શકીશું. યુવાઓ માટે તો વિશેષ કરીને એ કહેવાનું હોય કે આપણે જીવનમાં મીઠાશ અને શાંતિ ક્યારે આવે કે આપણું જીવન બિલકુલ નિર્વ્યસની હોય તો. એક મોટું સફેદ કાપડ હોય, એની અંદર એક કાળો ડાઘ હોય તો આપણી સીધી નજર કાળા ડાઘા ઉપર જાય છે, સફેદ કપડા ઉપર નથી જતી. એમ જીવન જો નિર્વ્યસની પણ હશે તો આપોઆપ જીવનમાં શાંતિ અને એનો સુમેળ આપોઆપ છવાયેલો રહેશે. અને એ યુવાઓ માટે તો આ જ મહત્વની વસ્તુ છે. જીવન નિર્વ્યસની પણ બને ને તો આપોઆપ ધીરે ધીરે જીવનમાં વિવેક ઉતરતો જાય.